કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે હાલમાં જે મિત્રો માનવ કલ્યાણ યોજના શરૂ છે તેના વિશે, કે તેમાં મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને ફોર્મ ક્યાં અને કેવી રીતે ભરાવવું તેની મિત્રો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવવાના છે. ત્યાર પહેલાં મિત્રો, જો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો તમારા માટે લાવતો રહું છું. અને મિત્રો, આ વિડીયોને તમારા સગાવાલામાં શેર કરી દો કે જેથી કરીને તે પણ આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો, વાત કરીએ માનવ કલ્યાણ યોજનાની, તો મિત્રો માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરવા માટે કેટલી ઉંમર જોઈએ, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને હાલમાં કઈ કઈ કીટના મિત્રો ફોર્મ ભરવાના શરૂ છે તેની મિત્રો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તો બન્યા રહેજો અંત સુધી આ વિડીયોમાં. હવે મિત્રો વાત કરી લઈએ તો 18થી મિત્રો 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ ફોર્મ ભરવા માટે. અને મિત્રો, ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખા યાદીમાં સમાવેશ થયેલ હોવો ફરજિયાત છે. 0થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. અને મિત્રો, ત્રીજા નંબરની વાત કરીએ તો અરજદારના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ સુધીની હોવી જોઈએ. એટલે કે મિત્રો, તમારો આવકનો દાખલામાં 6 લાખ સુધીની જ આવક માન્ય ગણાશે. એનાથી ઉપર હશે તો મિત્રો તમે આમાં ફોર્મ ભરી નહીં શકો. હવે મિત્રો, ત્યારબાદ આગળ વાત કરી લઈએ આપણે. તો મિત્રો, તમે અહીં એક નંબર ઉપર જોઈ શકો છો કે માનવ કલ્યાણ યોજનાના અરજદાર માટે માર્ગદર્શિકા. ત્યાં મિત્રો તમે જોઈ શકો છો કે આપ અરજી ઈ કુટીર પોર્ટલ ઉપર ઓનલાઈન જ કરવાની રહેશે. આપ સરકારશ્રીના તારીખ 1/7/2024ના ઠરાવ ટ્રેડમાં અરજી કરી શકો છો. બીજું, આપના ગામના વીસી દ્વારા પણ આપને અરજી ઓનલાઈન વિનામૂલ્યે ભરી આપવામાં આવશે. આપે ઓનલાઈન અરજી કરતી વખતે જરૂરી તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. અને આપે અરજી કરતી વખતે ઈશ્રમ કાર્ડ નંબર અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. જો મિત્રો તમારી પાસે ઈશ્રમ કાર્ડ ના હોય તો તમે મિત્રો ઓનલાઈન ઈશ્રમ કાર્ડ કાઢી પણ શકો છો. અને મિત્રો, તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ અથવા તેના ઉપર વીડિયો બનાવી દઈશ. અને મિત્રો, જો તમારે ઘરે બેઠા મોબાઈલમાં ફોર્મ ભરવું હોય તો આ વિડીયોની નીચે કોમેન્ટ કરજો, તો હું તમને મોબાઈલ નંબર આપીશ, તો તેમાં મિત્રો તમને ઘરે બેઠા ફોર્મ ભરી દેશે. તો મિત્રો, આગળ આપણે વાત કરી લઈએ. અને મિત્રો, તમે આ વિડીયોને પોઝ કરી અને વાંચી પણ શકો છો કે બધી તમામ વિગત આ વિડીયોમાં આપેલી છે. જો કે તમે આ નિરાતે વાંચી પણ શકો છો આ વિડીયોને પોઝ કરીને કે કેવી રીતના ક્યુઆર કોડ મેળવવો અને કેવી રીતના આમાં ડ્રો થશે કે શું, તે બધી જ વિગત મિત્રો તમને અહીંયા આપેલી છે. હવે મિત્રો વાત કરીએ ટૂલકીટના નામની. ટૂલકીટની મિત્રો વાત કરીએ તો પહેલા નંબર ઉપર છે દૂધ દહીં વેચનાર, બીજા નંબર ઉપર છે ભરતકામ, ત્રીજા નંબર ઉપર છે મિત્રો બ્યુટી પાર્લર, ચોથા નંબર ઉપર છે પાપડ બનાવટ, પાંચમા નંબર ઉપર છે વાહન એન્ડ સર્વિસ રિપેરિંગ, છઠ્ઠા નંબર ઉપર છે પ્લમ્બર, સાતમા નંબર ઉપર છે સેન્ટિંગ કામ, આઠમા નંબર ઉપર છે ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ, નવમા નંબર ઉપર છે અથાણા બનાવટ, 10મા નંબર ઉપર છે પંચર કીટ. અને મિત્રો, અહીંથી તમે સેલ્ફ ડિક્લેરેશન પણ ડાઉનલોડ કરી શકો છો, જે તમે ફોર્મ ભરતી વખતે તમારે અપલોડ કરવાનું રહેશે. અને મિત્રો, ફોર્મ ભરતી વખતે બધા જ ડોક્યુમેન્ટ ઓરિજિનલ અપલોડ કરવાના છે, ઝેરોક્સ અપલોડ કરવાની નથી. હવે મિત્રો, વાત કરીએ કે આમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો તેની વાત કરી લઈએ. મિત્રો, ફોર્મ ભરવા માટે આટલા ડોક્યુમેન્ટ જોશે કે પાસપોર્ટ સાઇઝનો photo, ration card, Aadhaar card, આવકનો દાખલો, જાતિનો દાખલો, અભ્યાસનો પુરાવો અને ઈ શ્રમ કાર્ડ. જો મિત્રો, તમારી પાસે ઈ શ્રમ કાર્ડ ના હોય તો તમે કોમેન્ટ કરશો તો તેના ઉપર હું વીડિયો બનાવી દઈશ કે ઈ શ્રમ કાર્ડ કેવી રીતે કાઢવું. અને મિત્રો, તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ અથવા તેના ઉપર વીડિયો બનાવી દઈશ. અને મિત્રો, જો તમારે ઘરે બેઠા ફોર્મ ભરવું હોય તો આ વિડીયોની નીચે કોમેન્ટ કરજો. અને મિત્રો, આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. તો આ વિડીયોને લાઇક કરી દો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી મળીએ એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં લગન જય હિન્દ, જય ભારત.